નમસ્કાર, અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ અને મકર સંક્રાંતિ એટલે પતંગોનો તહેવાર. આ તહેવારમાં પતંગ ચગાવવા આપણે સૌ ધારદાર દોરા તેમજ ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરીએ છીએ. પણ શું આ ઘાતક દોરાઓ અબોલ પક્ષીઓના જીવનું જોખમ તો નથી બની રહ્યા ને? તો આવા ઘાતક દોરાઓ પક્ષીઓના પોખોમાં, ગળામાં અને પગમાં ફસાઈ જાય છે અને દર્દનાક મોત થઈ જાય છે અને બચ્ચાઓ પણ રાહ જોઈ પોતાના માળામાં તરફડી તરફડીને મરી જાય છે. આપણે કોઈ તહેવારનો વિરોધ નથી કરી રહ્યા, પણ અજાણતા ક્યાંક ને ક્યાંક આ પાપના ભાગીદાર તો આપણે નથી બની રહ્યા ને? તો આવો આપણે સૌ ભેગા મળીને સંકલ્પ કરીએ, વહેલી સવારે અને સોજે પતંગ ચગાવવાનું ટાળીએ. રોડ રસ્તા ઉપર દોરાઓ પડ્યા હોય તો તેને સળગાવી અને તેનો નાશ કરીએ. ઘાયલ પક્ષીઓને વહીવટતંત્ર અને એનજીઓ દ્વારા ઊભા કરેલા સારવાર કેન્દ્રોમાં પહોંચાડીએ. આપણે સૌ ભેગા મળીને પુણ્યના ભાગીદાર બનીએ અને અબોલ પક્ષીઓના જીવને બચાવવાનો સહિયારો પ્રયાસ કરીએ. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા નમ્ર વિનંતી.